Surendranagar Lok Sabha બેઠકના ભાજપ ઉમેદવાર ચંદુ શિહોરાના સમર્થનમાં ભાજપનું સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મંત્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો, પરંતુ પંડિત દીનદયાળ ટાઉન હોલમાં યોજવામાં આવેલા કાર્યક્રમમાં લોકોની ઓછી હાજરી જોવા મળી. જે મામલે કુંવરજી બાવળિયાએ જણાવ્યું કે ગરમી હોવાથી તેમજ આચારસંહિતાને કારણે બે વખત સ્થળમાં ફેરફાર થતા લોકો સંમેલનમાં ન આવ્યા. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર બેઠક પરથી ચુંવાળિયા કોળી સમાજના ઉમેદવાર ચંદુ શિહોરાને ટિકિટ અપાતા વિરોધનો વંટોળ ઉઠ્યો હતો, જેમાં તળપદા કોળી સમાજના લોકોએ ઉમેદવારને લઈને પોતાની નારાજગી દર્શાવી હતી. ત્યારે સંમેલનમાં જોવા મળેલી ઓછી હાજરીને લઈ સમાજની નારાજગીનું કારણ દેખાઈ રહ્યું છે.
વઢવાણ વિધાનસભા મતક્ષેત્રમાં સામાજિક સમરસતા સંમેલન એના ઉપક્રમે આ વિસ્તારના લોકસભાના ભારતીય જનતા પક્ષના ઉમેદવાર ભાઈ ચંદુભાઈની ઉપસ્થિતિમાં ડોક્ટર મુંજપરા સાહેબ, ભાઈ સોમાભાઈ પટેલ, શંકરભાઈ વેગડ, સમસ્ત કોળી સમાજના સૌ આગેવાનોની અને અન્ય સમાજના અહીંના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં એક સંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌ સમાજના એ સાથે મળીને નાના મોટા સૌ સમાજને પણ સાથે જોતરીને એક સમરસતાના ભાગરૂપે અમે સૌએ સાથે મળીને પણ આદરણીય ચંદુભાઈને ખૂબ સારી બહુમતીથી આ બેઠક ઉપરથી જીતાડવા માટેનો સંકલ્પ કર્યો. અને થોડો તડકો હતો અને વ્યવસ્થા એટલા માટે બે જગ્યાએ સ્થળ એક ફેરવવાનું થયું હતું આચારસંહિતાને કારણે, બીજું કોઈ કારણ નથી.
કોળી સમાજ નારાજ છે, શું કહેશો?
કોઈ નારાજ છે જ નહીં. અમે સૌ એક સમાજ, સૌ સમાજના એક જ છીએ.